આદિવાસી સમાજ દ્વારા આજે કવાંટ તાલુકાના મોગરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આદિવાસી સમાજે પોતાના પૂર્વજો અને જેઓએ બલિદાન આપ્યા છે અને જેઓએ સમાજ માટે કંઈક ને કંઈક બલિદાન આપ્યું છે તેવા લોકોની પૂજા અર્ચના કરી આજે આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. ગુજરાત રાજ્યના સૌથી પછાત અને આદિવાસી બાહુલ્ય ધરાવતા કવાંટ તાલુકામાં આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કવાંટ ખાતે સરકાર દ્વારા અને મોગરા ખાતે આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. જ્યારે આદિવાસી સમાજના લોકો એક થઈ મોગરા ખાતે આ ઉજવણી કરવા એકત્ર થયા ત્યારે તેઓએ મૂળ આદિવાસી તેઓ હોવાનું હુંકાર કર્યો હતો અને આદિવાસી સમાજને નષ્ટ કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક, આદિવાસી એટલે જંગલ, જળ, જંગલ અને જમીનનો રખેવાળ. આમ કોઈ પણ સમાજ માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક દિવસ ફાળવવામાં નથી આવ્યો, પરંતુ આદિવાસી સમાજ માટે 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ આપણા સમાજ માટેની ગૌરવની વાત છે તેમ આગેવાનોએ કહ્યું હતું. અને આગેવાનો દ્વારા વિવિધ આદિવાસી સમાજના લોકો અને યુવાનો, શિક્ષિત યુવાનો દ્વારા હાલમાં આપણા ડુંગર વિસ્તારમાં આત્મહત્યાના પ્રયાસો થઈ રહ્યા છે, જેમ કે ઝેરી દવા પીને, પંખા નીચે લટકીને, આવી રીતે વિવિધ આત્મહત્યાના બનાવો બની રહ્યા છે અને નશીલા પદાર્થનું સેવન કરવામાં આવી રહ્યું છે. તે વખતે નશીલા પદાર્થનું સેવન નહીં કરવાનું અને આપણો શિક્ષિત સમાજના યુવાનો દ્વારા જાગૃતતા સમાજ માટે લાવી સમાજને એક થઈ સમાજને આગળ લઈ જવા માટેનું કામ કરવું તેમ આદિવાસી એકતા પરિષદના પ્રમુખ સનાભાઈ રાઠવા દ્વારા કહેવામાં આવ્યું છે. અને સનાભાઈ રાઠવાએ તો વિશિષ્ટમાં ઉમેર્યું છે કે બોડે કડી પાણીથી કવાંટના મુખ્ય રસ્તામાં મારી મોટી ચીખલી શાળા આવેલી છે, જ્યાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તેવા વખતે મારી શાળામાં સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે અને આ આપણા રોડ ઉપરથી દારૂની મોટા પાયે મધ્યપ્રદેશથી હેરાફેરી થાય છે. આપણા આદિવાસી સમાજને નષ્ટ કરવાનો એક રીતનો પ્રયત્ન થતો હોય તેવું લાગી રહ્યું છે તેમ સનાભાઈ રાઠવાએ કહ્યું હતું. જ્યારે વિવિધ આગેવાનોએ પણ આ બાબતે પ્રજાને, આદિવાસી સમાજને આહવાન કર્યું હતું, શિક્ષિત બનો, સમાજ માટે જીવો, સમાજને આગળ લઈ જવા માટે જીવો. આપણને સંયુક્ત રાષ્ટ્ર સંઘે જ્યારે એક દિવસ ફાળવ્યો છે, કોઈ પણ સમાજને ફાળવ્યો નથી. આપણી 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવાવો જોઈએ અને એ આપણે સામાજિક રીતે ઉજવવો જોઈએ તેમ સૌ ઉપસ્થિત આગેવાનોએ આહ્વાન કર્યું હતું. સરકાર દ્વારા આદિવાસીઓના ઉત્સવો ઉજવાતા હોય તો હસ્તક્ષેપ ન કરવું જોઈએ, તેના માટેનું આવેદનપત્ર આપવા માટેનું એક ચળવળ આજે ઊભી કરી હતી ને સમગ્ર ઉપસ્થિત આદિવાસી ભાઈઓ બહેનોએ તેમાં સહી કરી હતી.